સિદ્ધપુર તાલુકા રેડક્રોસ સોસાયટી દ્વારા ડેન્ટલ કોલેજ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે ત્યારે દેશના નાગરિકો સેના અને સરકારના પડખે પૂરી તાકાતથી ઊભા છે. ઇમરજન્સીના સમયે ઘાયલ દર્દીઓને રક્ત માટે વલખા મારવા ન પડે તે માટે આગોતરા આયોજન સ્વરૂપે રક્ત એકઠું કરવામાં આવી રહ્યું છે. સિદ્ધપુર તાલુકા રેડક્રોસ સોસાયટી દ્વારા જનરલ હોસ્પિટલ સિદ્ધપુરની બ્લડ બેંકના સહયોગથી સિદ્ધપુર ગવર્નમેન્ટ ડેન્ટલ કોલેજ ખાતે તારીખ બાર મે બે હજાર પચીસ સોમવારના રોજ રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં કોલેજના સ્ટુડન્ટ, સ્ટાફ, મેનેજમેન્ટ અને અન્ય રક્તદાતાઓ દ્વારા મા ભૂમની રક્ષામાં સરહદે ઊભા રહેલા આપણા વીર જવાનો તેમજ સરહદી વિસ્તારના નાગરિકોને કદાચ સારવારમાં રક્તની જરૂર પડે તો તેને પહોંચી વળવાના કાર્યને મદદરૂપ થવા પોતાનું રક્તદાન આપી રહ્યા છે. ડેન્ટલ કોલેજના અધિકારીઓ સાથે રેડક્રોસ સિદ્ધપુરના અધ્યક્ષ ડોક્ટર નિશિતભાઈ અજાણી, પ્રવીણભાઈ મોદી, મંત્રી સુરેશભાઈ પંચાલ, પ્રોજેક્ટ ચેરમેન દિલીપભાઈ પુરોહિત, પૂર્વ નગરપાલિકા અધ્યક્ષ ડોક્ટર સુશીલાબેન પટેલ, છગનભાઈ દવે સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહી સુંદર વ્યવસ્થા કરવા સાથે રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો. રેડક્રોસ દ્વારા તમામ રક્તદાતાઓ સર્ટિફિકેટ અને ગિફ્ટ આપી અને સન્માન કરાયું. બ્લડ બેંકના સ્ટાફની સરાહનીય કામગીરી રહી. મોટી સંખ્યામાં રક્તદાન થયું. The news of Gujarat, Siddhpur.